દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો આજે છે રક્ષાબંધન, તો મારા તરફથી અને મારા પરિવાર તરફથી બધાને હેપી રક્ષાબંધન. તો જોઈ શકો છો મારા મનીષાબેન તૈયાર થઈ ગયા છે. તો હવે કઈ રાખડી બાંધવી?
હર માર.
કઈ રાખડી બાંધવી બોલ તો ખરી.
હમણાં પણ
તો આજે હું ગિફ્ટ લેવાનું છે ભાઈ પરથી?
હે, હું ગિફ્ટ લેવાનું છે?
ઉસું ઉપાડીને દેજો.
બીજુભાઈ ને કે બીજુભાઈ બતાવી છે હું ગિફ્ટ લઈ આવ્યો છે.
હા, તો આજે હું બેન માટે ગિફ્ટ લીધું. ઓહો, કઈ કેડબરી હે?
મને પણ નથી ખબર.
ભણવા જા કે શું કરવા જા?
કેડબરી લેવા.
તો એમાં કેટલી કેડબરી છે? હમણાં ના ખોલતો, નકર ખબર પડી જશે, બેન આખી લઈ જશે.
સરપ્રાઈઝ, પછી ખબર નહીં પડે.
હવે તું કંઈક તો બોલ, હોસ્ટેલમાં ગઈ તે બોલવાનું ભૂલી ગઈ?
હા, આવડતું નથી, ગુંગા લાલ સૌ તો કારલી ભાષામાં
તો આવી તો એની તો લોહી પીયો. તો મહેંદી બતાય. તો કાલે હોસ્ટેલમાંથી આવીને મોટી બેન પાસેથી મહેંદી કરાવી લીધી. જોઈ શકો છો કેવી મહેંદી લાગી ગઈ અમારી મનીષાબેનની. બોલતી તો કાંઈ નથી, મારવાની જરૂર છે.
કાલી છે છોકરી.
શીલીમાં મને બોલતા નથી.
ના ના, લાગ્યો છે.
તે લીલુબેન, તમે કિના ભેગા ગયા અહીંયા? તે ક્યાં આવી ગયું?
અરે કે પાંચ દસ.
પણ આમાં ફોટો
લઈ તો લાવ. ઊભી જા.
હા હા હા,
તારો જો બે મિનિટ. હમ.
હજી વિડીયો ચાલુ છે.
ગિફ્ટ દેવાનું હોય.
ગિફ્ટ લઈ પાછા બાજુમાં ન થાય કઈ નથી આવે. બીજું ભાઈ નો હરખાઈ ગયો તારા બારા પાડી દે, બારા પાડી દે.
દુખો માર.
મને બાંધવાનું પકડ. ફોટા ન પાડો, ફોટા નથી પાડવા.
હું આવે હા બેટા, સમોસા બેટા, મને ના
રંભીબેન, શાંતિને બધાને લેતા આવજો. શાંતિને બધાને લેતા આવજો.
સાંજે આવજો હો પાછું.
હા હા.
અત્યારે હું જાઉં હો.
ખાઈ તો જા.
ચાલો, તો હવે બે બીનો હમહમી રાખડી બાંધે છે. ગિફ્ટ હું જડી છે
આશીર્વાદ.
તો મનુ પગે લાગી લેજે, તું પગ પકડજે.
હું એક કાંસ તો લીધી છે.
હવે હવે કોણ બાંધીએ?
હા, મનીષા.
જય લે હાથ હમ હમું.
રક્ષાબંધન
આ ગતની રક્ષાબંધન થાવ કે આમ હમું કઈ દેવું ન પડે.
ફીટું થઈ ગઈ.
ચોખા માપ ઉડાડો, આખા ઘરમાં ચોખે ચોખ્ખો થઈ પડ્યો. તમારા હાથનું બધે ઠાવકું નથી લઈએ ને?
ના, પેડો તો ખવડાય.
હા, હવે ઓલું ગિફ્ટ ખોલો, ભાઈ દીધું ઈ કામ છે એમાં.
ઓ, Dairy Milk.
ઓ, Dairy Milk five star three D five star
Oreo.
Oreo.